રાખી બટુકસિંહ રાઠોડ, અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ, કચ્છ જિલ્લા મહિલા ઉપાધ્યક્ષ. તાજેતરમાં જ જે સુપ્રીમ કોર્ટ તરફથી ચુકાદો આવેલ છે કે નોકરીમાં જોડાયેલ તમામ શિક્ષકોએ ટેટ પરીક્ષા પાસ કરવાની રહેશે, જેના લીધે શિક્ષકો ઉપર અસર પામવા આવી છે. એમની નોકરી અને તેમના શિક્ષણ કાર્ય ઉપર પણ અસર થનારી છે. જેના માટે કરીને સમગ્ર ભારત દેશમાં એક કલેક્ટરશ્રી મારફતે આવેદનપત્ર આપવાનું હોતા અહીં ભુજ કલેક્ટર ઓફિસમાં કચ્છ જિલ્લા ટીમ આવેદનપત્ર આપવા માટે આવેલ છે. અને સાહેબશ્રીના માધ્યમથી આપણે શ્રી નરેન્દ્ર મોદી સાહેબને અપીલ કરીએ છીએ કે તેઓ સુપ્રીમ કોર્ટના નિર્ણય પર હસ્તક્ષેપ કરે.
અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા આજે આખા ભારતમાં અમારે જે 1 સપ્ટેમ્બરે માન્ય આપણી સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે કે 10 પહેલાં પાસ કરેલી જે ટેટ નથી એને પણ લાગુ કરી અને બધા જ શિક્ષકો જે અત્યારે નોકરી કરી રહ્યા છે અને જે બિલકુલ અત્યારે તો રિટાયરના આરે આવી ગયેલા છે એવા શિક્ષકોને પણ ટીઈટી ટેટ પરીક્ષા પાસ કરવાની જે ચુકાદો સુપ્રીમ કોર્ટે આપ્યું છે એની માટે અમે આજે વિરોધ પ્રદર્શન કરતા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને કલેક્ટરના માધ્યમથી અમે એક અપીલ કરી છે કે આજે અમારા 20 લાખથી વધારે શિક્ષક કર્મચારીઓને આપણે જ્યાં અત્યારે શાળાઓમાં પૂર્ણ પ્રકારનું શિક્ષણ આપી રહ્યા છે એની ઉપર એમને વિશ્વાસ ન હોતા કે જે કોઈ પ્રશ્ન બન્યો હોય તે પણ અમારા આરટીઈના નિયમને પણ ઉલ્લંઘન થવા રહ્યું છે અને એના કારણે 20 લાખ કર્મચારીઓ પ્રભાવિત થાય છે, એની નોકરી પણ સુરક્ષિત નથી દેખાતી. એવો આ પ્રભાવિત આ કાર્યને ધ્યાનમાં રાખી અને માન્ય વડાપ્રધાનશ્રીને અમે એક પહેલ કરી છે કે આપ આ કાર્યમાં હસ્તક્ષેપ કરો અને માન્ય સુપ્રીમ કોર્ટ સુધી આ વિષયને પહોંચાડો કે અમારા શિક્ષકોની જે નોકરીનો વિષય છે એમાં આ એક અવિશ્વાસનો ભાવ ઉત્પન્ન થઈ રહ્યો છે અને જેના કારણે ભારતભરના શિક્ષકો જો પોતાની ટેટની પરીક્ષાની તૈયારી કરવા લાગી જશે અને જો એની ઉપર વિશ્વાસ ઊભો ન કરવામાં આવે તો આ શિક્ષકોને કારણે સીધા શિક્ષણ ઉપર માઠી અસર પહોંચશે અને દરેક જિલ્લા, દરેક તાલુકા સુધી આ પ્રભાવિત થાય છે. એની સુરક્ષા, જે નોકરીની ગેરંટીની જે સુરક્ષા છે એની ઉપર પણ એક આંગળી ચિંધાઈ રહી છે. તો એને ન થાય એના માટે માન્ય સુપ્રીમ કોર્ટ સુધી અમે આજે આખા જ ભારતના બધા જ જિલ્લાઓમાં જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને આ આવેદનપત્ર દ્વારા માન્ય વડાપ્રધાનશ્રીને અમે વિનંતી સાથે, એક લાગણી સાથે અમે માગણી કરી છે કે આપ સુપ્રીમ કોર્ટને હસ્તક્ષેપ કરી અને આ વિષય જે ટેટ આપવાનો વિષય આવ્યું છે એને કોઈ પણ ભોગે રદ કરાવવાનું થાય એના માટે અમે આજે કચ્છ જિલ્લા કલેક્ટર કચેરીએ માન્ય કચ્છ કલેક્ટરને આજે આવેદનપત્ર આપ્યું છે. ધન્યવાદ.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.